ભાઈ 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 ભાઈ
ધરપકડ. હા.
ભાઈ, લાવો અહીંયા આપી દો. વિપુલ કેમ બૂમ મારું મૂક જલ્દી.
એક મિનિટ, એક મિનિટ. હલો તો મનીષભાઈ.
ભાઈ મનીષભાઈ, જો તો આગળ મૂકી દો વચ્ચે મંતવ્યની બાજુ.
હા.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ.
હવે કેમ જ લેવું?
જીએસટી ની
હા, હિરણભાઈ પાસે છે ને વચ્ચે. હા, પાર તારે હું છે, લાઈવ છે હે પાર લાઈવ છે, કાંઈ વાંધો નહીં. અલ્પેશ છે, વાંધો નહીં.
ભાઈ ભાઈ ખાલી
હા, લે.
ના ના, હાલો.
આમાં તો કરી નાખ ને. હા.
હાલો હવે.
ભાઈ, સાયલેન્ટ હો હવે.
Silent.
LIVE નથી કરવું ને?
Okay sir, ready.
Bagdana police સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે, આપણે જાણો છો, અત્યાર સુધીમાં કે પહેલા શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. બાકીના
ઉપર.
તમામના આધારે જયરાજ આહિરને પણ 3 દિવસ પહેલા અહીંયા બોલાવવામાં આવેલા હતા. એની પૂછપરછ ચાલી રહી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીની ધરપકડ કરી હતી. અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવે અને આજે સવારથી એસઆઈટી સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીની અંદર કેટલીક બાબતો સ્પષ્ટ કરવામાં આવી. જયરાજ આહિરને ફરી અત્યારે પાઠવવામાં આવ્યું છે અને આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે, જયરાજ આહિરની ધરપકડ કરી હતી. એટલે આજે તેની ધરપકડ કરવામાં આવી.
સર, કેવા પ્રકારના પુરાવા જયરાજ આહિર વિરુદ્ધ મળ્યા છે જેને લઈને ધરપકડ કરાઈ છે?
હવે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા તેની મૂલવણી કરવામાં આવી હતી. ત્યારબાદ જે 8 આરોપીઓની સતત પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક શંકાઓનું જણાવ્યું અને ત્યારબાદ બીજા બે આરોપીની ધરપકડ કરવામાં આવી, એના પછી પણ બે સાક્ષીઓનું નિવેદન પણ લેવામાં આવ્યું અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે, એ પુરાવો પણ
સાહેબ, જયરાજ આહિરનો સાહેબ આમાં રોલ શું છે?
હવે જે જયરાજ આહિરનો રોલ, ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને બાતમીના આધારે દેખાઈ રહી નથી. એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાગી નામના લોકો, એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટાભાગે જે તમામ જયરાજ આહિરનું પોતાનો પણ રોલ હોવાનું કારણ.
અચ્છા સર,
સાહેબ, એમની સાથે કોણ કોણ પકડાયેલા છે હજુ પણ જેના બાકી રહ્યા પકડવા?
અત્યાર સુધીમાં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી દીધી છે. ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ કેટલાક આરોપીઓ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવા.
સર, તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી ભર્યો રોલ છે?
એ હજી આંતરિક વિષય છે, અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું છે. હાલ પૂરતું અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર.
તો કઈ કઈ કલમ મુજબ ગુનો દાખલ થયો છે જયરાજ આહીર વિરુદ્ધ કે હવે થશે?
ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે, 120 પણ દાખલ કરી છે, એની કલમો દાખલ કરી છે, એ મુજબનો ગુનો દાખલ કરવામાં.
સાહેબ, આમાં રીમા ઝાલા જે ડીવાયએસપી હતા તેણે અગાઉ જે પ્રમાણે નિવેદન આપ્યું હતું, હવે એમને કે પ્રકારે સીટ જોશે અથવા તો આપની ટીમ?
અત્યારે પ્રાથમિક તપાસ એસપીને સોંપવામાં આવી છે અને રિપોર્ટ આવતા વાર.
જયરાજ આહિરે જ હુમલો કરાવેલો છે કે બીજી કોઈ ટેકનિકલના આધારે એની ધરપકડ કરી છે, એના આધારે?
પ્રાથમિક માહિતીઓ, નિવેદન, કોલ ડિટેલ્સ, એકબીજાના લોકેશન, એકબીજાના સંપર્કોના આધારે તમામ લોકો સંડોવણી કરાવે.
અચ્છા સાહેબ, આરોપીઓ છે તે માર મારતી વખતે વિડીયો કોલ કર્યો હતો, કોને વિડીયો કોલમાં બતાવી રહ્યા હતા સાહેબ?
વિડીયો કોલની તપાસ માટે અમારા આઈટીડીઆઈ માટે આવતો વાર.
અચ્છા સર, એવી પણ માહિતી છે, જે દિવસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા અને મોબાઈલ લાવ્યા હતા. પોલીસ એવું કહી રહી હતી કે અમે જ બોલાવ્યા છે સાહેબ, તો આ મોબાઈલ શું બદલાવી નાખ્યા છે?
કેટલીક વાતો છે, આના વેરિફિકેશન કરશું અને તમામના સાચા મોબાઈલમાં દેખાશે.
અચ્છા સાહેબ, જયરાજ આહિરનો સાચો મોબાઈલ છે તે મહુવાના કોઈ વ્યક્તિ પાસેથી મળ્યો છે?
એટલા દિવસ વીતવાનું કારણ શું? 26 દિવસ પછી ધરપકડ થઈ.
તમામ પુરાવાનું અમે ધ્યાન લીધેલું હતું. પહેલા 4-5 દિવસ, 2-3 દિવસની તપાસ કરી, ત્યારબાદ ફરીથી અમે તમામ પ્રશ્નોની રિકન્સ્ટ્રક્શન અમારી રીતે કરી, તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા અને થોડું ઇન્વેસ્ટિગેશન એવો પણ
અચ્છા સર, એવી પણ વાત છે કે આમાં જે 8 આરોપી છે તે પૈકીના 6 આરોપી છે તે બોગસ આવી ગયા છે સાહેબ, તેમાં કેટલી સત્યતા છે?
એ તપાસના તથ્યોને ચકાસી રહ્યા છીએ.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે જે ડીવી ડાંગર છે તત્કાલીન પીઆઈ તેમજ જે ડીવાયએસપી હતા તત્કાલીન રીમાબા ઝાલા, તેમની આમાં છે તે બેદરકારી છે.
એ તપાસનો વિષય અમે એસપીને સોંપેલો છે. રિપોર્ટ આવતા.
નવનીત બાલાજીએ જે પુરાવા આપ્યા એના આધારે જયરાજ આહિર સામે જે પુરાવા મળ્યા છે કે પછી કોઈ આરોપીની ધરપકડ?
અને તમામ પુરાવા અમે કહીએ છીએ, તમામ પુરાવા કેટલા આરોપી પકડાયા, કેટલા સાક્ષી મળ્યા, ફરિયાદીના નિવેદન અને તમામ ટેકનિકલ.
લોકેશન્સના આધારે પણ એમને જે કેસ not આપવામાં આવી છે એનું તમામ
સર, ચેતન આપા અને રામભાઈ વાળાનો શું રોલ હતો આ કેસ?
તો એક મહત્વની સાક્ષી.
સર, તપાસ દરમિયાન સોશિયલ મીડિયામાં ઘણા લોકોએ આક્ષેપ કર્યા, કોઈ તમારી સામે આવ્યું છે?
કઈ ટાઈપના?
જે માર માર્યો હોય, મકાન પાડી દીધા હોય, ધાક ધમકી આપી આવે.
ના, અમે
અને મહત્વની સાહેબ વાત એ હતી કે આટલા સમયગાળા દરમિયાન સોશિયલ મીડિયામાં વૈમનસ્ય ઘણી બધી વાયરલ થઈ હતી, તો એ માટે પોલીસે કઈ કાર્યવાહી કરી હોય અથવા કરવાના હોય, કારણ કે બે સમુદાય વચ્ચે સામ સામે આવી જાય
એસઆઈટીનું કામ અત્યારે પ્રથમ તપાસનું હતું. અમે એસઆઈટીની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું. લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી.
સાહેબ, એક પરિવાર, આરોપીના પરિવારજનો દ્વારા જણાવ્યું હતું કે તેમના ઘરે પોલીસ અધિકારી પણ ગયા હતા, એ વાતમાં કઈ?
હુમલો કરનાર સામે
એ બાબતને અમે ધ્યાને લીધી છે અને એની પર ચકાસણી.
અચ્છા સર, જયરાજ આહીરના ફાર્મ હાઉસનો વિડીયો વાયરલ થયો હતો, તેમાં પણ આ કેસના બે આરોપી ત્યાં બેઠા છે. આ કાવતરું સમગ્ર ક્યાંથી ઘડાયું હતું સાહેબ?
એ કાવતરાની ટોટલ તપાસ અમે જ્યાં થોડી વાર લાગશે, અમારા પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સની સાથે અમે સિલસિલાબંધ હકીકતોનો પણ પછી આપવામાં.
અચ્છા સર, કેટલો ટાઈમમાં વિગત આ મીડિયાને આપશો સામે?
ડેડલાઇન નહીં.
ઓકે સાહેબ, હવે ખાસ કરીને આજે તમે જયારે ખુલાસો કર્યો છે, જયરાજ આહીર આરોપી બને છે, બંને સમાજ વચ્ચે વયમનસ્ય હવે ઊભું ન થાય તેને લઈને ભાવનગર પોલીસનો શું રોલ રહેશે?
ન્યાયિક તપાસ, જે ન્યાયિક તપાસ, તમામ પુરાવા પણ ધ્યાને લીધા, આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે, પરંતુ હજુ સુધી એવું કોઈ વૈમનસ્ય ઊભું થયેલું નથી. છતાં પણ આ પ્રકારનું થાય સમાજ અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયામાં ગેરરીતિ કેટલા
સર, એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે, કોળી સમાજ છે તે 1 તારીખે મહાસંમેલન બોલાવે છે, જેને લઈને આજે SIT ને સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરાજ આહીર સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરવી.
અમે પહેલા જ કે એસઆઈટીનું કામ ઓબ્જેક્ટિવિટી તપાસ માટે એના માટે કામ, એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આકલન કરી એમને ફ્રી રાખવામાં આવે અને અમારા તપાસના તથ્યો પર અમારો એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ
સાહેબ, કેટલા ડિજિટલ પુરાવા, પ્રાયોગિક પુરાવા અત્યાર સુધીમાં જે 18 દિવસ આજે થયા છે SIT ની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે?
સીડીઆર અમે બધા મોબાઈલના પ્રાપ્ત કર્યા છે. તમામ આરોપીઓના, મોટાભાગના આરોપીઓના, એક સિવાયના તમામ આરોપીઓના કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા અને આઈપીડીઆર પણ મંગાવ્યા.
સાહેબ, આ ઘટના દરમિયાન પોલીસ ઉપર પણ રાજકીય પ્રેશર હતું ખરી?
મેં પહેલાં પણ કહ્યું આ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવે, એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર SIT પર એટલા માટે ના છે કે ઓબ્જેક્ટિવલી ફક્ત તથ્યો અને જે હકીકતોના પુરાવાની ધ્યાને લઈને કરવામાં આવે.
જયરાજને ક્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે?
એ હવે ડિસિઝન લેશે.
પહેલી વાર જયારે જયરાજ આહીરને બોલાવવામાં આવ્યા એ પછી અને બીજી વાર, પહેલી વારમાં એવા કયા પુરાવા ઓછા પડ્યા અને બીજી વાર આમાં બોલાવવામાં આવી ગયા એ સમયગાળા?
જો તપાસ.
પહેલા ક્યારે પુરાવા મળ્યા અને પછી ક્યારે પુરાવા મળ્યા, સતત ચાલતી પ્રક્રિયામાં જ્યારે ઇન્વેસ્ટિગેટિવ ઓફિસરને લાગે કે પુરાવો
હવે આ તપાસ પૂર્ણ થશે કે પછી આગળ ચાલશે?
મહત્વનો પુરાવો ટેકનિકલ સોર્સ છે કે પછી આરોપી પકડાય એના પછી જુબાની?
મને એવું લાગે છે કે લગભગ મેં બધું આપી દીધું. તમે એકવાર જ્યારે પ્રેસ પર વાંચો તો ઘણા બધા પ્રશ્નોના ઉત્તર તમને મળે.
અચ્છા સાહેબ, આમાં માયાભાઈ આહિરનો કોઈ રોલ છે કે નહીં હુમલો કરાવવા પાછળ?
કોઈ એક પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવામાં પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી. તમે કોઈને પણ નામ પૂછી શકો છો. અત્યારે હાલમાં આરોપી જે પકડાય છે એ લોકોનો.
ઓકે.
ફટાફટ બાઈક આપી.
નવનીતનો નંબર નાખ્યો છે ને, મેં નંબર નાખ્યો.
બોલવા તો દ્યો.
ગમે એ ફોનમાં નાખી દે.
ચલો, નથી અવાજ નહોતો આવતો લાઈવમાં? હા, વાંધો નહીં, તો હવે.